એને ઓછી લિમિટમાં કરે પડે. એટલે તમે ફોર વ્હીલની ઉપરમાં બાઇક હાંકીને આવતા હોય ને તો તમારો ટુ વ્હીલના ગોટામાં પડી જાય. બધા ગોટા પડી જાય. કેમ કે આની 50 છે, આની 40 છે, એટલે મેળ ન ખાય ને, એટલે આ ટચ કરીએ એટલે સીધો ભારે.
સોશિયલ મીડિયા ઉપર રીલ બનાવવા માટે અવારનવાર રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરતા હોય છે. સોશિયલ મીડિયા પર લાઇક્સ વધારવા માટે પોતાની જાનને તો જોખમમાં મૂકે જ છે, પણ સાથે સાથે રોડ ઉપર અન્ય વાહન ચાલકોના જીવને પણ ક્યાંક ને ક્યાંક જોખમમાં મૂકે છે. છે ઓવર સ્પીડિંગમાં ચલાવતો હતો, એણે ફોર વ્હીલર ચલાવતી વખતે સીટ બેલ્ટ નહોતો પહેર્યો, અથવા તો જે સૌથી મોટું કારણ છે કે અત્યારના ટીનેજર્સ અને યુવાનો, અહીંયા મોટી સંખ્યામાં યુવાનો હાજર છે એટલે હું ચોક્કસ
શીતલ ડાયમંડ અજયભાઈનું સ્વાગત કરશે. વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જગદીશભાઈનું સ્વાગત કરશે કુલદીપસિંહ.